તો ભાઈ આંબાલાલે આગાહી આપી હતી હેવી રેનની, ફૂલ વરસાદ, ધોધ માર દે ધનાધન, એવો જ વરસાદ છે એ આજે જામ્યો છે. એક એક મોટરનું પાણી તો ખાલી આમાં જ જાય છે વાલા. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મજામાં? શરૂઆત કરીએ દોસ્તો વ્લોગની. તો વાત કરીએ વ્લોગમાં, અત્યારે જે વરસાદ ચાલુ થયો છે ભાઈ ગજબ, જોઈ શકો છો અત્યારે દે ધનાધન ચાલુ કરી છે વરસાદે. હા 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 હા, આ દોઢ મહિના પછી આ પાછો આવો છે રાઉન્ડ લીધો છે વરસાદે. બાકી તો હાવ તમને કહો આવે ને જાય ને આવે ને જાય. અને જોઈ શકો છો ભાઈ ગાડીના વરસાદનું પાણી છે એ ફૂલ છે, એ આમ આમ કે બગડાટી બોલે નાખવાની છે વરસાદ, એવું ચાલુ કરી દીધું છે ભાઈ. અને આ આ બીજો રાઉન્ડ ચાલુ, ઘડીક પેલા આવ્યું તો એ આ ભૂંગળામાં પાણી વાંચતું ચાલતું જેવું આવ્યો એવો ફુવારાને કોઈનો મૂડે હો. એટલે બહુ ગજબ છે વરસાદ છે, તો કે ભલે વરહે અને જમાવટ કરે, કારણ કે તમે જોઈ શકો અત્યારે જે આ માંડવી ખાસ પાણીની જરૂરિયાત હતી અને ભગવાને અહીં આજ પૂરી કરી. જય હો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. ભગવાન કૃષ્ણના જન્મ પછી છે વરસાદ, પાણી કે ઘટવું જ ના જોઈએ કે તમે તમારે લીલા લહેર કરો. <laughs> બહુ વરસાદ રહ્યો. તો ભાઈ આંબાલાલે આગાહી આપી હતી હેવી રેનની, ફૂલ વરસાદ, ધોધ માર દે ધનાધન, એવો જ વરસાદ છે એ આજે જામ્યો છે. કાંઈ ન ઘટે. આમ જો તો ખરી તમે ભૂંગળામાં ભાઈ પાણી અટાણે કે ભેગું નથી થતું એવો વરસાદ એ એ લીધો છે રાઉન્ડ. થોડોક મોરો પડ્યો, ગૈર વગો થયો એવો મારા. અને આમ જોઈ શકો છો નળિયા ઉપર પાણી હાવ ફુવારા મારે. બહુ વરસાદ છે એ ચાલુ થયો છે જોરદાર. થોડોક મોરો પડ્યો, નકર તો આગળ બઘડાટી બોલતી છે વરસાદની, પણ આમ તો જો ફુવારા ઉડ્યો પણ. તો રાઉન્ડમાં ગજબ વરસાદ. તો હવે તમને અમારી બાજુમાં પાદરની ગાડીમાં પાણી દેખાડું તો ઘણું બધું વેતિયાન પાણી ચાલુ થઈ ગયું છે, કારણ કે હે ને અહીંથી જ ઘર ઘરનું એટલું પાણી જાય તો ક્યાં જાય વાલા વાલા. આમ જોઈ શકો તમે નરિયા ઉપર હાવ બગડાટી બોલે હો પાણી. આ આ બધું ભૂંગળામાં જવો પાણી, એક એક મોટરનું પાણી તો ખાલી આમાં જ જાય છે વાલા. આમ આબમાં આબમાં ક્યાં તાણ છે વરસાદની, એટલું પાણી પડે છે. જય હો મેહુલિયો, જય હો વૈરો હો ભાઈ, રાઉન્ડ પેડે રાઉન્ડ ગજબ વેતિયાન પાણી ચાલુ થયું. મેવલા મેવલા વૈરહા ભલા ભાઈ.